મિત્રો આવી ગયા છે ઘેલા સોમનાથ મહાદેવના મંદિર સામે દેખાય ઘેલા સોમનાથ મહાદેવનું મંદિર છે.
પણ તો મિત્રો અહીં બાર જ્યોતિર્લિંગના બારે બાર દર્શન ગોઠવવામાં આવેલ છે, દેખાડો આમ. તો અમે તમને વારાફરતી એક એક દર્શન કરાવશું કે કયા કયા મહાદેવના જ્યોતિર્લિંગ છે. તો મિત્રો અહીં મંદિરની બાજુમાં જ તે અહીં મંદિરની સ્થાપના વખતે થયેલા શહીદોની શહીદ સ્મારક આવેલું છે, જેમાં તમે જોઈ શકો છો.
તો મિત્રો અત્યારે અમે જઈ રહ્યા છીએ જ્યાં મિનલ દેવીએ સમાધિ લીધી હતી, જ્યાં મિનલ દેવીનું મંદિર છે, એક્ઝેક્ટ સોમનાથ મંદિરની સામે જ તે કાં આ ડુંગર ઉપર તમે જુઓ.
હા, તો ચાલો મિત્રો તમને જણાવીએ ghela Somnath મંદિર પાછળનો ઇતિહાસ. તો મિત્રો આ વાત છે પંદરમી સદીની કે જ્યારે મોહમ્મદ ગઝનીએ ગુજરાત ઉપર આક્રમણ કર્યું.
હેલો મિત્રો, welcome back in Kishan Ranjit YouTube channel. તો મિત્રો આજે અમે જઈ રહ્યા છીએ સોમનાથ, સોમનાથ પાટણની ghela Somnath, જે અમારા ગામથી દસથી પંદર કિલોમીટર દૂર છે મિત્રો. તો ત્યાં પણ ખૂબ જ સરસ મજાનું ભવ્ય મોટું મંદિર છે. તો અમે ત્યાં જઈ રહ્યા છીએ શંકર દાદાના દર્શન કરવા માટે, મહાદેવના. તો મિત્રો હું છે ને આ કેરનો કિશનની વાટે ઊભો છું. જો આ પાછળ દેખાય કિશનનું ઘર છે. કેરનો તૈયાર થવા ગયો છે, કેરે તૈયાર થઈને આવશે. આવી ગયો આવી ગયો. એટલે પણ હું બાયું ઘડે વાર લગાડું, હું કેરનો એ વાટે ઊભો, જલ્દી આવી જતો હો.
એટલે ભાઈ કામ હોય ને પાણી બાણી બધી વસ્તુ લઈને આવ્યો.
અને લાઈવમાં અમારા દર્શક મિત્રો જોઈ લો, જો આમ જોવે લાઈવ અમને. અમે વ્લોગ અમારા ગામમાં જો આમ શૂટ કરતા હોય ને એટલે અમને બધી કોઈ જોવા ઊભા રહી જાય કે આવડે આ શું કરે મજ્જા ફોન હાથમાં જઈને ઊંધો રાખીને. હાલ બે જાય જાય, હાલ હાલે ભાઈ હાલ બે ને શું કરશો?
એટલે ભાઈ મારે ગાડી આવી તું પાસે બે જાય,
તારે તને આવડે, તારે નહીં થાકવી.
મને ન આવડે. આગોરે આમ હમણાં ખબર ન કેવી નથી આવડતી હમણાં તો જો હું આ મારી જેવો કોઈ ડ્રાઈવર નથી.
એટલે એટલે તું ક્યાંક પાછાડતો નહીં. કેવો માણસ હે ભાઈ બનાને શું કેવું આને ક્યાં આવડે? નથી આવડતી ને તો ઓલે શું કે હાસુ કહીએ નથી આવડતી ને
અહીંયા અહીંયા તો જોઈએ.
બોલો ના પડે તો નથી આવડતી. લીલું ડેમ આમ જો, લીલું લીલું ડેમ, લીલું પાણી ભર્યું, શેવાળ વળે ને એવું થઈ ગયું. મિત્રો અમારી ગાડી થઈ ગઈ છે ભૂખી, હવે એને છે ને થોડોક થોડુંક શરબત પાઈ દેવી. ઓલા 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 પણ જવા દે,
હલો. હા, એ
બોલ તો ખરો.
મેં કીધું પણ એ ભાઈ આવે ત્યારે
હાલો ગાડી ધરાઈ ગઈ છે, ઢાંકણું દઈ દે, હાલ તો થઈ.
કેટલા નાખ્યું?
કેટલા નાખ્યું? ત્રણસો નું કીધું.
હું ફોનો સમજી,
ના ના નાખો બસો નું હોય છે.
હું હું એ જો મેં કેટલા નાખ્યું.
મને ફોનો સમજ્યા એટલે સો દબી યાર.
મિત્રો આવી ગયા છે ઘેલા સોમનાથ મહાદેવના મંદિર. સામે દેખાય ઘેલા સોમનાથ મહાદેવનું મંદિર છે. અને આને જાણે કેમ એનું પ્રી વેડિંગ શૂટિંગ હોય એમ ક્યારનો મને લે મને લે શૂટિંગમાં.
એ એ પ્રી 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 વેડિંગ વાળી થામા.
હવે તે ધરાવશો કે નહીં? કેટલાક લેવો શૂટિંગમાં? ક્યારનો મને લે મને લે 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 લે.
હર હર મહાદેવ મિત્રો.
હર હર મહાદેવ મહાદેવ હર. મિત્રો આ છે ghela Somnath mahadev મંદિર. તો જુઓ મિત્રો ghela Somnath મંદિરનો નજારો જુઓ તમે. અને અહીંયા સરસ મજાનો બગીચો છે, તમે જોઈ શકો છો મિત્રો. જો કદાચ અંદર ફોટોશૂટ નહીં કરવા દેતા હોય પણ મસ્ત બગીચો છે અહીંયા, હું તમને બતાવું નજીક જઈને. ચાલો આપણે જઈએ. તો મિત્રો સરસ મજાનો બગીચો છે, કેટલો સુંદર બગીચો છે. અને આ ગેસ્ટ માટે રોકાવા માટે જો અહીંયા ગેસ્ટ હાઉસની પણ સુવિધા છે. જુઓ મિત્રો અહીંયા કોઈ બહારના મહેમાનો આવે તો અહીંયા રોકાઈ શકે છે.
તો મિત્રો અહીં બાર જ્યોતિર્લિંગના બારે બાર દર્શન ગોઠવવામાં આવેલ છે, દેખાડો આમ. તો અમે તમને વારાફરતી એક એક દર્શન કરાવીશું કે કયા કયા મહાદેવના જ્યોતિર્લિંગ છે. તો આ સોમનાથ મહાદેવ, અને આ છે મલ્લિકાર્જુન, અને આ છે મહાકાલેશ્વર, અને આ છે મમલેશ્વર, અને આ છે વૈદ્યનાથ મહાદેવ, અને આ છે શ્રી ભીમાશંકર.
અને આ છે શ્રી રામેશ્વર, અને આ છે શ્રી નાગેશ્વર મહાદેવ, અને આ છે શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર. અને આ છે શ્રી ત્રયંબકેશ્વર મહાદેવનું મંદિર. અને આ છે શ્રી કેદારનાથ મહાદેવ મંદિર. આ છે શ્રી ઘૃણેશ્વર મહાદેવનું મંદિર.
તો મિત્રો અહીં મંદિરની બાજુમાં જ તે અહીં મંદિરની સ્થાપના વખતે થયેલા શહીદોની શહીદ સ્મારક આવેલું છે, જેમાં તમે જોઈ શકો છો વેજલ ભટ્ટ, હીરા ગરજી, ઘેલા વાણિયા અને મેહુર મેહુર ભરવાડની ખાંભી આવેલી છે. તો દેખાડો તમે.
જ્યારે આ મંદિરની સ્થાપના થઈ ઘેલા સોમનાથની, જે તે વખતે તે સમયે યુદ્ધ થયું હતું ને, એ વખતે આ બધા આમાં કાયમ આવી ગયેલા છે. આ પાળિયા છે એમના.
હા
તો મિત્રો અત્યારે અમે જઈ રહ્યા છીએ જ્યાં મિનલ દેવીએ સમાધિ લીધી હતી, જ્યાં મિનલ દેવીનું મંદિર છે, એક્ઝેક્ટ સોમનાથ મંદિરની સામે જ તે કાં આ ડુંગર ઉપર તમે જોવો.
હા.
તો ચાલો મિત્રો ત્યાં જઈને તમને પણ દર્શન કરાવીએ. હલો ભાઈ, એટલું ચડ્યા કાં હાફી ગયા.
હમ.
જો મિત્રો આવી ગયું છે મિનળ દેવી માનું મંદિર, શ્રી મિનળ દેવી માતાજી. એટલે હવે ચંપલ તો કાઢ. તો મિત્રો આ છે શ્રી મિનળ દેવી માતાજીનું મંદિર. તમે જોવો એક્ઝેક્ટ સોમનાથ મંદિરની સામે જ તે અહીંયા મિનળ દેવીએ સમાધિ લીધી હતી અને આ મંદિર બનાવવામાં આવ્યું છે અહીંયા.
તો ચાલો મિત્રો તમને જણાવીએ ghela Somnath મંદિર પાછળનો ઇતિહાસ. તો મિત્રો આ વાત છે પંદરમી સદીની કે જ્યારે મોહમ્મદ ગઝનીએ ગુજરાત ઉપર આક્રમણ કર્યું અને પ્રભાસ પાટણ પાસે આવેલા સોમનાથને લૂંટવાની બે ત્રણ વાર કોશિશ કરી, પરંતુ કોશિશ સફળ ગઈ નહીં, કોશિશ નિષ્ફળ ગઈ.
અને એ સમયે જૂનાગઢના કુંવર મહિપાલની કુંવરી મિનળ દેવી, જે શિવભક્તિમાં ખૂબ જ તલ્લીન હતા, તેને મુસલમાન રાજાઓથી બચવા માટે શિવલિંગની સ્થાપના ભૂગર્ભમાં કરી હતી અને ત્યાં જ પૂજા કરતા હતા.
પરંતુ ચૌદસો ને સત્તાવનમાં ગુજરાત ઉપર મોહમ્મદ જાફરની આણ વર્તાતી હતી અને તેને આ મિનળ દેવીએ સ્થાપેલ ભૂગર્ભમાં જ્યોતિર્લિંગની જાણ થઈ ગઈ, તેથી તેને આક્રમણ કરી દીધું.
પરંતુ મોહમ્મદ જાફરની કુંવરી હુરલ, જે મિનળ દેવી સાથે મળી ગયેલ અને તેને મિનળ દેવીને એના પિતાના મનસુબાની જાણ કરી દીધી.
અને તે જ સમયે મિનળ દેવીને સપના આવ્યું તે મુજબ મિનળ દેવી અને ઘેલો વાણિયો ત્યાંથી શિવજીની પાલખી લઈને નીકળી ગયેલ.
અને આમ દાદાની પાલખી લઈને દૂર નીકળી ગયેલ ત્યારે સુલતાનને ખબર પડી કે લિંગ તો સોમનાથમાં રહી નથી, એટલે તેને તેનું સૈન્ય તેમની પાછળ દોડાવ્યું.
અને જ્યાં જ્યાં ગામ આવે ત્યાં ગ્રામજનો શિવજીની લિંગ બચાવવા માટે સૈનિકો સાથે યુદ્ધે ચડ્યા.
અને આમ શિવજીની પાલખી સોમનાથથી દૂર જસદણ તાલુકાનું કાળાસર અને મોઢુકા ગામ વચ્ચે એક નદી આવેલી છે, ત્યાં પહોંચી ગયા અને ત્યાં વેજલ ભટ્ટ નામના બ્રાહ્મણે આ શિવલિંગની સ્થાપના કરી.
અને સાથોસાથ મંદિરની સામે જ ડુંગર ઉપર મિનળ દેવીએ સમાધિ લીધી.
અને આ યુદ્ધ દરમિયાન ઘેલા નામનો વાણિયો શહીદ થયો, તેથી આ મંદિરનું નામ પડ્યું ghela Somnath.
Ghela Somnath.
Har Har Mahadev. તો મિત્રો આ હતો ઘેલા સોમનાથનો ઇતિહાસ. જો તમારે અહીંયા દર્શન કરવા આવવું હોય તો આ મંદિર આવેલું છે જસદણ તાલુકામાં, જસદણથી વીસ કિલોમીટર થાય છે, તો જરૂર તમે પધારજો અહીંયા દર્શન કરવા.
અને મિત્રો હા, આ વિડીયોમાં તમને કંઈક જાણકારી મળી હોય અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ કરી નાખજો. ફરી મળીએ આવતા શનિવારે ફરીથી, ત્યાં સુધી હર હર મહાદેવ.
હવે મળ હર હર મહાદેવ.